ભક્તો, શારદીય નવરાત્રિના કોઈપણ દિવસે તમારે ઘરે એક ચમત્કારી પૌધાની મૂળ લાવવી જોઈએ. આ એક પૌધાની મૂળ તમારા જીવનમાંથી ગરીબીને તરત જ દૂર કરશે અને તમારું આખું જીવન ધનદૌલતથી ભરપૂર રહેશે. દેવી નવદુર્ગાના આશીર્વાદથી તમારા પર હંમેશા ધનનો વરસાદ થશે. આજના આ લેખમાં અમે તમને કેટલાક એવા દિવ્ય અને ચમત્કારી પૌધાઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેનું વર્ણન આપણા પુરાણો, શાસ્ત્રો અને વેદોમાં સ્પષ્ટ રીતે કરવામાં આવ્યું છે. ભક્તો, આ પૌધાઓ કોઈ સામાન્ય પૌધાઓ નથી, પરંતુ તેનું વર્ણન સ્વયં દેવી ભાગવતમાં જોવા મળે છે અને આ પૌધાઓમાં સાક્ષાત દેવી દુર્ગાના આશીર્વાદ સમાયેલા હોય છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે જો કોઈ સ્ત્રી કે પુરુષ નવરાત્રિના આ નવ દિવસોમાંથી કોઈપણ દિવસે આ વૃક્ષોને ફક્ત સ્પર્શ પણ કરી લે, તો તેને દેવી દુર્ગાનો એવો આશીર્વાદ મળે છે કે જેના પછી તેને જીવનમાં કોઈ પણ બાબતે નિરાશ, હતાશ કે પરેશાન થવું નહીં પડે. તેથી મિત્રો, તમને નમ્ર વિનંતી છે કે તમારી અને તમારા પરિવારની કુશળતા અને સલામતી માટે આ અત્યંત મહત્વની અને શાસ્ત્ર પ્રમાણિત માહિતીને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી વાંચો, કારણ કે આજે અમે જે માહિતી આપવા જઈ રહ્યા છીએ તે તમને બીજે ક્યાંય મળવી મુશ્કેલ છે. ચાલો ભક્તો, આપણે પહેલા પૌધા વિશે જાણીએ જેને તમારે આ શારદીય નવરાત્રિના કોઈ પણ દિવસે અચૂક સ્પર્શ કરવો જોઈએ. પરંતુ તે પહેલાં તમને વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં જય માતા રાણી લખીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને માતા રાણીના અદ્ભુત આશીર્વાદ પ્રાપ્ત થાય. નવરાત્રિમાં પવિત્ર પૌધાઓ અને વૃક્ષો. શારદીય નવરાત્રિના દિવસોમાં દેવી દુર્ગાની ઉપાસનાનું જે દિવ્ય અને અલૌકિક વાતાવરણ બને છે, તેમાં પ્રકૃતિનો દરેક અંશ દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં વૃક્ષો અને પૌધાઓને ફક્ત વનસ્પતિ નથી માનવામાં આવ્યા, પરંતુ તેમને દેવ સ્વરૂપ ગણવામાં આવ્યા છે. આ કારણે નવરાત્રિના સમયે કેટલાક વિશેષ વૃક્ષોનો સ્પર્શ કરવો, તેમને પ્રણામ કરવું અને તેમની છાયામાં બેસીને દેવીનું ધ્યાન કરવું અત્યંત શુભ ફળ આપનારું માનવામાં આવે છે. આ ફક્ત ધાર્મિક પરંપરા જ નથી, પરંતુ આધ્યાત્મિક સાધનાનો પણ મહત્વનો ભાગ છે. નવરાત્રિમાં તુલસીનો પૌધો. નવરાત્રિમાં તુલસીનો પૌધો સૌથી પૂજનીય માનવામાં આવે છે. તુલસીને લક્ષ્મીનું સ્વરૂપ કહેવામાં આવે છે અને બ્રહ્મવૈવર્ત તેમજ પદ્મપુરાણમાં તેનો સ્પષ્ટ ઉલ્લેખ છે. જ્યારે નવરાત્રિના દિવસોમાં સાધક તુલસીના પૌધાને સ્પર્શ કરે છે અથવા તેની નજીક દીપક પ્રગટાવે છે, ત્યારે તેના જીવનમાંથી દરિદ્રતાનો નાશ થાય છે અને ઘરમાં સૌભાગ્ય કાયમી રૂપે વસે છે. તુલસીનું મહત્વ ફક્ત પૂજામાં જ નથી, પરંતુ વાતાવરણને શુદ્ધ કરવામાં અને મનને સાત્વિક બનાવવામાં પણ છે. નવરાત્રિમાં તુલસીનો સ્પર્શ કરવાથી સાધકના પાપ ધોવાય છે અને તેને દેવી દુર્ગા સાથે ભગવાન વિષ્ણુની પણ કૃપા પ્રાપ્ત થાય છે.
બે. અશોકનું વૃક્ષ.
અશોકનું વૃક્ષ પણ નવરાત્રિના સમયે વિશેષ મહત્વ ધરાવે છે. તેના નામમાં જ તેનું રહસ્ય છુપાયેલું છે, કારણ કે અશોકનો અર્થ છે શોકનો અભાવ. સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે નવરાત્રિમાં અશોક વૃક્ષનું દર્શન અને સ્પર્શ જીવનમાંથી દુઃખ અને સંકટ દૂર કરનારું છે. પ્રાચીન કાળમાં રાજમહેલો અને મંદિરોમાં અશોકના વૃક્ષો રોપવામાં આવતા હતા, જેથી તેમના સ્પર્શ અને છાયાથી લોકોનું જીવન શોકમુક્ત થાય. નવરાત્રિમાં જ્યારે સાધક અશોક વૃક્ષ નીચે દીપક પ્રગટાવે છે અને દેવીનું ધ્યાન કરે છે, ત્યારે આ સાધના તેના જીવનમાંથી તમામ અડચણોનો નાશ કરે છે.
ત્રણ. આમળાનું વૃક્ષ. આમળાનું વૃક્ષ દેવી ભાગવત અને પદ્મપુરાણમાં અમૃતફળ તરીકે વર્ણવવામાં આવ્યું છે. આમળો ભગવાન વિષ્ણુને પ્રિય છે અને તેનો સ્પર્શ કરવાથી આયુ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. નવરાત્રિના દિવસોમાં આમળાના વૃક્ષનું દર્શન અને પૂજન કરવાથી સાધકને પિતૃઓના આશીર્વાદ મળે છે અને તેના વંશમાં વૃદ્ધિ થાય છે. આમળો ફક્ત શરીરને પોષણ આપનારું નથી, પરંતુ આત્માને પણ તૃપ્ત કરનારું વૃક્ષ માનવામાં આવે છે. તેથી નવરાત્રિના પવિત્ર દિવસોમાં તેનો સ્પર્શ કરવાથી સાધકને દીર્ઘાયુ, સુખ, સમૃદ્ધિ અને દેવી દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે. ચાર. બીલનું વૃક્ષ. બીલ અથવા બિલ્વ વૃક્ષનું મહત્વ શિવપૂજામાં સૌ જાણે છે, પરંતુ નવરાત્રિમાં પણ તેનો સ્પર્શ કરવો અત્યંત ફળદાયી માનવામાં આવે છે. બિલ્વપત્રને ત્રિદેવને પ્રસન્ન કરનારું કહેવામાં આવે છે. સ્કંદપુરાણમાં ઉલ્લેખ છે કે બિલ્વ વૃક્ષને પ્રણામ કરવાથી મનુષ્યના તમામ પાપ નષ્ટ થાય છે અને તેની સાધના સફળ થાય છે. નવરાત્રિમાં જ્યારે સાધક બિલ વૃક્ષનો સ્પર્શ કરે છે, ત્યારે તે દેવી દુર્ગા અને ભગવાન શિવ બંનેની કૃપાનું સેતુ બને છે. બિલ વૃક્ષ નીચે ધ્યાન કરવાથી સાધકની સાધના ઝડપથી ફળે છે અને તેના જીવનમાં લક્ષ્મીનો વાસ થાય છે. પાંચ. પીપળનું વૃક્ષ. પીપળનું વૃક્ષ નવરાત્રિમાં વિશેષ રૂપે પૂજનીય છે, કારણ કે તેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયનો વાસ માનવામાં આવે છે. બ્રહ્મવૈવર્ત પુરાણ અને સ્કંદ પુરાણમાં પીપળના મહત્વનો વારંવાર ઉલ્લેખ છે. નવરાત્રિમાં પીપળ વૃક્ષનો સ્પર્શ કરવો એ દેવી દુર્ગાની કૃપા મેળવવાનો સૌથી સરળ ઉપાય માનવામાં આવે છે. તેની નીચે બેસીને ધ્યાન કરવાથી સાધકને માનસિક શાંતિ મળે છે અને અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે. પીપળનું વૃક્ષ સમસ્ત દેવતાઓનું નિવાસસ્થાન છે અને નવરાત્રિમાં તેનો સ્પર્શ કરવો એટલે સમગ્ર દેવતાઓને પ્રણામ કરવું. છ. કેળનો પૌધો. ભારતીય સંસ્કૃતિમાં કેળનું વૃક્ષ ફક્ત એક સામાન્ય વૃક્ષ નથી, પરંતુ પૂર્ણતા અને મંગળનું પ્રતીક છે. તેનો દરેક ભાગ પૂજામાં ઉપયોગી છે. નવરાત્રિના સમયે કેળના બે પૌધા લાવીને દેવીની મૂર્તિ અથવા ઘટ સ્થાપનાની બંને બાજુએ મૂકવામાં આવે છે. આ પરંપરા પ્રાચીન છે અને તેનો ઉલ્લેખ કર્મકાંડ ગ્રંથો અને પુરાણોમાં મળે છે. કેળ શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીને અત્યંત પ્રિય માનવામાં આવે છે. તેથી જ્યારે દેવી દુર્ગાની પૂજામાં કેળનો પોધો લાવવામાં આવે છે, ત્યારે તે ફક્ત એક વૃક્ષ નથી, પરંતુ સમૃદ્ધિ અને અન્નપૂર્ણાનું આહ્વાન છે. તેના પાંદડાઓનો ઉપયોગ મંડપ સજાવવા, પૂજન, થાળી ઢાંકવા અને નૈવેદ્ય મૂકવા માટે થાય છે. આ પાંદડા શુદ્ધતા અને સાત્વિકતાનું પ્રતીક છે.
એવું કહેવાય છે કે નવરાત્રિમાં જો કોઈ ઘરમાં કેળના પૌધા રોપવામાં આવે અથવા પૂજા સ્થળે સ્થાપિત કરવામાં આવે, તો તે ઘરમાં ખોરાક, અનાજ અને ધનની ક્યારેય કમી નથી રહેતી. દેવી પ્રસન્ન થઈને તે ઘરમાં અન્નપૂર્ણાનો કાયમી વાસ કરે છે. આયુર્વેદની દ્રષ્ટિએ પણ કેળ ઉપયોગી છે, કારણ કે તે શરીરમાં શીતળતા, ઊર્જા અને સંતુલન જાળવે છે. આ જ કારણે ઋષિમુનિઓએ આ પૌધાને દિવ્ય માન્યો અને નવરાત્રિ જેવા પવિત્ર દિવસોમાં તેના પૂજનની પરંપરા બનાવી.
સાત. અનારનું વૃક્ષ. અનારનું વૃક્ષ પણ નવરાત્રિમાં વિશેષ મહત્વ ધરાવે છે. શાસ્ત્રોમાં અનારને સંતાન સંપન્નતા, દીર્ઘાયુ અને આયુવર્ધનનું પ્રતીક ગણવામાં આવે છે. સ્કંદપુરાણ અને દેવી ભાગવતમાં ઉલ્લેખ છે કે અનારનું ફળ દેવીને અર્પણ કરવાથી સાધકના જીવનમાં સંતાન સુખ, ઘરમાં સમૃદ્ધિ અને આયુનો આશીર્વાદ મળે છે. નવરાત્રિમાં અનારના પૌધાને સ્પર્શ કરવો અને તેના પાંદડા કે ફળને દેવીના ચરણોમાં અર્પણ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ કે અનારનો લાલ રંગ માતા રાણીને ખૂબ પ્રિય છે. અનારના દાણા બહુલતા અને સમૃદ્ધિનું પ્રતીક છે, કારણ કે એક જ ફળમાં અસંખ્ય દાણા સમાયેલા હોય છે. આ દર્શાવે છે કે જેમ દેવી પોતાના ભક્તોને અસીમ આશીર્વાદથી ભરી દે છે, તેમ અનાર પણ અસંખ્ય બીજોથી ભરપૂર છે. નવરાત્રિમાં જો કોઈ ઘરમાં અનારનો પૌધો લાવીને તેનું પૂજન કરવામાં આવે, તો ઘરમાં કલેશ, અશાંતિ કે નકારાત્મકતા પ્રવેશતી નથી. આ પૌધો વાતાવરણને શુદ્ધ કરે છે અને ઉર્જાને સંતુલિત કરે છે. આયુર્વેદની દ્રષ્ટિએ અનાર અમૃત સમાન છે, કારણ કે તે રક્તને શુદ્ધ કરે છે, શરીરમાં સ્ફૂર્તિ અને રોગપ્રતિકારક શક્તિ આપે છે. આ જ કારણે તેને આયુર્વેદિક અને સ્વાસ્થ્યવર્ધક ફળ કહેવામાં આવે છે. નવરાત્રિમાં દેવીને અનારનો ભોગ લગાવવાનો અર્થ એ છે કે અમે દેવી પાસે આપણા જીવનમાં સ્વાસ્થ્ય, દીર્ઘાયુ અને સંતાન સુખની પ્રાર્થના કરીએ છીએ. આઠ. આમનું વૃક્ષ. આમનું વૃક્ષ ભારતીય ધર્મ અને સંસ્કૃતિમાં કલ્યાણ વૃક્ષ તરીકે ઓળખાય છે. તેનો ઉલ્લેખ અથર્વવેદથી લઈને પુરાણો સુધી મળે છે. આમના પાંદડાઓનું તોરણ નવરાત્રિ, લગ્ન કે કોઈપણ શુભ પ્રસંગે દરવાજે બાંધવામાં આવે છે. આનું કારણ ફક્ત સજાવટ નથી, પરંતુ તેની પાછળ ગહન આધ્યાત્મિક સંકેત છે. આમના પાંદડા નકારાત્મક ઉર્જાને રોકે છે અને ઘરમાં ફક્ત સકારાત્મક ઉર્જાને પ્રવેશવા દે છે. એવું કહેવાય છે કે દેવી દુર્ગાના આહ્વાન સમયે જ્યારે પૂજા સ્થળે આમના પાંદડાઓથી ઘટ સજાવવામાં આવે છે, ત્યારે તે ઘટ સ્વયં દેવીનું નિવાસસ્થાન બની જાય છે. આમના પાંદડાઓથી ઘટ સજાવવાનો અર્થ એ છે કે જીવનમાં નવી ઉર્જા, સૌભાગ્ય અને શુદ્ધતાનો સંચાર થાય છે. નવરાત્રિમાં દેવીને આમનું ફળ અને પાંદડા અર્પણ કરવાથી સાધકને યશ, વૈભવ અને ઉન્નતિની પ્રાપ્તિ થાય છે. પ્રાચીન ઋષિમુનિઓ પોતાના યજ્ઞોમાં આમની લાકડીનો ઉપયોગ કરતા હતા અને આજે પણ જે લોકો ઘરે ઘટસ્થાપના કરે છે, તેઓ નવમી કે કેટલીક જગ્યાએ દશમી તિથિએ આમની લાકડીઓથી હવન કરે છે, કારણ કે તેમાં દિવ્ય સુગંધ અને સાત્વિક ઊર્જા હોય છે. યજ્ઞમાં જ્યારે આમની લાકડી બળે છે, ત્યારે વાતાવરણમાં શુદ્ધિ ફેલાય છે અને દેવી શક્તિઓનું આહ્વાન થાય છે.
આ જ કારણે આજે પણ કોઈપણ પૂજા કે અનુષ્ઠાનમાં આમની લાકડી અને પાંદડાઓનો ઉપયોગ અનિવાર્ય માનવામાં આવે છે. નવરાત્રિમાં આમનું વૃક્ષ સ્પર્શ કરવું કે તેના પાંદડા ઘરે લાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, સંતાન સુખ અને કુળની ઉન્નતિ થાય છે. સૌથી ઉત્તમ એ છે કે નવરાત્રિના કોઈપણ દિવસે આમના પાંદડાઓથી બંધનવાર બનાવીને તમારા ઘરે અચૂક લટકાવો. આનાથી તમારા ઘરમાં કોઈપણ નકારાત્મક ઊર્જા, ખાસ કરીને અષ્ટમી અને નવમી તિથિએ સક્રિય થતી નકારાત્મક શક્તિઓ પ્રવેશ નહીં કરી શકે અને તમને માતા રાણીની અસીમ કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત થશે.
નવમું, દુર્વા. નવરાત્રિમાં દુર્વાનું પણ વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે કે માતા દુર્ગા સમગ્ર બ્રહ્માંડની ઊર્જા છે અને તેઓ વિઘ્નહર્તા ગણપતિની માતા સ્વરૂપે શક્તિ માનવામાં આવે છે. નવરાત્રિમાં જ્યારે ઘટસ્થાપના કરીને દુર્ગા સપ્તશતી કે દેવી મહાત્મ્યનું પાઠ કરવામાં આવે છે, ત્યારે પૂજાની શરૂઆતમાં ગણેશજીનું વંદન અનિવાર્ય છે. ગણેશજીને દુર્વા અત્યંત પ્રિય છે અને જ્યારે આપણે ગણપતિને દુર્વા અર્પણ કરીએ છીએ, ત્યારે તેઓ તમામ વિઘ્નોને દૂર કરે છે. આ રીતે દુર્વાનો સંબંધ સીધો દેવી દુર્ગાની સાધના સાથે જોડાય છે, કારણ કે ગણેશજીનું વિઘ્નનાશક સ્વરૂપ સાધનાને સિદ્ધ કરે છે અને દેવીની આરાધના નિર્વિઘ્ન થાય છે. શારદીય નવરાત્રિનું મહત્વ. શારદીય નવરાત્રિનું વિશેષ મહત્વ આપણા વૈદિક પંચાંગમાં વર્ણવવામાં આવ્યું છે અને આ જ કારણે આ સમયને શક્તિ પૂજાનો શ્રેષ્ઠ કાળ કહેવામાં આવે છે. આ નવ દિવ્ય રાત્રિઓમાં માતા દુર્ગાના નવ સ્વરૂપો શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રીની ઉપાસના, આરાધના અને શ્રદ્ધા વિશ્વાસ સાથે પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસોમાં માતાની તમામ દિવ્ય શક્તિઓ જાગૃત થઈને પોતાના ભક્તોની નજીક આવે છે અને જો શ્રદ્ધા અને યોગ્ય વિધિથી આરાધના કરવામાં આવે તો ભક્તની કોઈપણ મનોકામના પૂર્ણ થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર નવરાત્રિ વર્ષમાં ચાર વખત આવે છે, બે ગુપ્ત નવરાત્રિ, એક ચૈત્ર નવરાત્રિ અને એક શારદીય નવરાત્રિ. આ બધામાં શારદીય નવરાત્રિનું મહત્વ સૌથી ઉપર માનવામાં આવે છે, કારણ કે આ સમય કરવામાં આવેલું પાઠ, ઉપવાસ અને સાધના ભક્તોને દેવીની વિશેષ કૃપાનો હકદાર બનાવે છે. નવ દિવસ સુધી ભક્તો ઉપવાસ રાખે છે, સંકલ્પ લે છે અને દેવીના વિવિધ સ્વરૂપોનું ધ્યાન કરીને પોતાના જીવનને કલ્યાણમય બનાવવાનો પ્રયાસ કરે છે. નવમી તિથિ ખાસ કરીને માતાની આરાધનાનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે કન્યા પૂજનનું પણ મહત્વ છે, કારણ કે આમાં માતા સ્વયં બાળિકાઓના રૂપે પૂજાય છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિના આ નવ દિવસોમાં માતા પોતાના ભક્તોના ઘરોમાં સૂક્ષ્મ અને ઊર્જામય રૂપે હાજર રહે છે. જ્યારે ભક્તો સંપૂર્ણ સમર્પણ ભાવથી સાધના કરે છે, ત્યારે તેમને એવા સંકેતો મળે છે જે દર્શાવે છે કે માતાની કૃપા તેમના જીવનમાં ઉતરી ચૂકી છે. ઘણી વખત સાધકો અનુભવે છે કે તેમની મુશ્કેલીઓ અચાનક દૂર થઈ રહી છે, ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થઈ રહ્યો છે અને તેમના મનમાં શાંતિ અને વિશ્વાસનો ભાવ પ્રગટ થઈ રહ્યો છે. આ એ સંકેતો છે જે દર્શાવે છે કે માતા રાણીએ પોતાના ઘરમાં પોતાનું સ્થાન બનાવી લીધું છે.
ઘણા ભક્તોના મનમાં આ પ્રશ્ન હોય છે કે આપણે કેવી રીતે જાણીએ કે માતા આપણી સાથે છે? શું ખરેખર નવરાત્રિમાં માતા આપણા ઘરે આવે છે? આવા પ્રશ્ન સ્વાભાવિક છે, કારણ કે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે માતા દુર્ગાની કૃપા તેના પર રહે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જ્યારે માતા પ્રસન્ન થાય છે, ત્યારે તે પોતાના ભક્તોને સ્પષ્ટ રીતે પોતાની હાજરીનો અહેસાસ કરાવે છે, ક્યારેક સ્વપ્ન દ્વારા, ક્યારેક પૂજા દરમિયાન વિશેષ અનુભૂતિ દ્વારા અને ક્યારેક ઘર પરિવારમાં અચાનક આવેલા સુખદ પરિવર્તનો દ્વારા. નવરાત્રિના આ નવ દિવસો ફક્ત પૂજા અર્ચનાનો સમય નથી, પરંતુ આ આત્મશુદ્ધિ અને ઊર્જા સંચયનો કાળ છે. આ દિવસોમાં જ્યારે દીપક પ્રગટાવવામાં આવે છે, મંત્રોનો ઉચ્ચાર થાય છે અને આરતી ગવાય છે, ત્યારે ઘરનું વાતાવરણ દિવ્યતાથી ભરાઈ જાય છે. આ એ સમય છે જ્યારે ભક્તો પોતાના મનમાં અનુભવી શકે છે કે માતા તેમની નજીક છે. આ અનુભૂતિને કોઈ સામાન્ય બાબત નથી માનવામાં આવતી. આ ફક્ત તે જ લોકોને પ્રાપ્ત થાય છે જેઓ સાચા ભાવથી સાધના કરે છે અને પોતાનું તન, મન અને ધન માતાની ભક્તિમાં અર્પણ કરે છે.
શારદીય નવરાત્રિનું પૌરાણિક મહત્વ. શારદીય નવરાત્રિનો પર્વ સનાતન ધર્મમાં અત્યંત પવિત્ર અને મહત્વનો માનવામાં આવે છે. તેની પાછળ અનેક પૌરાણિક માન્યતાઓ, ઐતિહાસિક સંદર્ભો અને આધ્યાત્મિક કારણો જોડાયેલા છે. નવરાત્રિનો અર્થ થાય છે નવરાતો અને આ નવ દિવસોમાં દેવી દુર્ગાના નવ સ્વરૂપોની ઉપાસના કરવામાં આવે છે. શારદીય નવરાત્રિનો સમય ખાસ કરીને મહત્વનો છે, કારણ કે આ ઋતુ પરિવર્તનનો કાળ છે, જ્યારે વર્ષા ઋતુનો અંત થાય છે અને શરદ ઋતુની શરૂઆત થાય છે. આ સમયે પ્રકૃતિમાં એક વિશેષ ઊર્જા વ્યાપ્ત હોય છે અને એવું માનવામાં આવે છે કે આ સમય સાધના, તપ અને ઉપાસના માટે સૌથી ઉત્તમ છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે જ્યારે જ્યારે સંસારમાં અધર્મ અને અત્યાચાર વધે છે, ત્યારે દેવી શક્તિ વિવિધ રૂપો ધારણ કરીને અસુરોનો નાશ કરે છે અને ધર્મની સ્થાપના કરે છે. જ્યારે મહિષાસુરના અત્યાચારથી દેવતાઓ ત્રસ્ત થયા હતા, ત્યારે તેમણે ત્રિદેવની સહાય માંગી અને તેમના તેજમાંથી માતા દુર્ગાનો પ્રાકટ્ય થયો. નવ રાતો સુધી ચાલેલા ભયંકર યુદ્ધમાં માતાએ મહિષાસુરનો વધ કર્યો. આ વિજયની સ્મૃતિમાં અને શક્તિની ઉપાસના માટે શારદીય નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. આ પર્વ આપણને યાદ અપાવે છે કે અસત્ય અને અહંકાર ભલે ગમે તેટલું શક્તિશાળી લાગે, તેની હાર નિશ્ચિત છે અને સત્ય, ધર્મ અને શક્તિની જ વિજય થાય છે. ભક્તો માને છે કે શારદીય નવરાત્રિમાં માતા દુર્ગા સ્વયં પોતાના ભક્તોના ઘરે આવે છે. આ દિવસોમાં માતાના નવ સ્વરૂપોની પૂજા કરીને સાધક પોતાના જીવનની તમામ બાધાઓને દૂર કરી શકે છે. દરેક દિવસનું મહત્વ અલગ અલગ હોય છે અને દરેક દિવસે દેવીના એક વિશેષ સ્વરૂપની આરાધના કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે સાધક પૂર્ણ મન, વચન અને કર્મથી માતાની ભક્તિ કરે છે, ત્યારે દેવી તેની મનોકામનાઓ પૂર્ણ કરે છે અને તેના જીવનમાંથી દુઃખ, ભય અને સંકટોનો નાશ કરે છે. આ પર્વ ફક્ત ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં, પરંતુ આધ્યાત્મિક અને સામાજિક દ્રષ્ટિએ પણ ખૂબ મહત્વ ધરાવે છે. આ દિવસોમાં લોકો ઉપવાસ રાખે છે, સંયમનું પાલન કરે છે અને પોતાની નકારાત્મક વૃત્તિઓને ખત્મ કરવાનો સંકલ્પ લે છે.
દીપક પ્રગટાવવો અને મંત્રોનો જાપ કરવાથી વાતાવરણમાં સકારાત્મક ઊર્જાનો સંચાર થાય છે. આ સમયે સાધક ફક્ત દેવીની કૃપા જ નથી મેળવતો, પરંતુ આત્મશુદ્ધિ અને આત્મબળની પણ પ્રાપ્તિ કરે છે. શારદીય નવરાત્રિનો પર્વ આપણને શીખવે છે કે જીવનમાં શક્તિ અને ભક્તિનું સંતુલન જરૂરી છે. આ ઉત્સવ એ વાતનું પ્રતીક છે કે જ્યારે આપણે માતા દુર્ગાની શરણમાં જઈએ છીએ અને સાચા હૃદયથી તેમનું સ્મરણ કરીએ છીએ, ત્યારે તેઓ આપણા જીવનમાંથી અજ્ઞાન, ભય અને અધર્મનો નાશ કરીને આપણને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ જ કારણે શારદીય નવરાત્રિને શક્તિની ઉપાસનાનો પર્વ કહેવામાં આવે છે અને તેને અત્યંત શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. દેવીની કૃપાના સંકેતો. જ્યારે સાધક શ્રદ્ધા અને ભક્તિથી માતા દુર્ગાનું આહ્વાન કરે છે, ત્યારે દેવી પોતાના સૂક્ષ્મ અને દિવ્ય સ્વરૂપમાં તેના ઘરે પધારે છે. દેવી ભાગવત પુરાણ અને શ્રી દુર્ગા સપ્તશતીમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે જ્યારે માતા પોતાના ભક્તથી પ્રસન્ન થાય છે, ત્યારે તે કેટલાક વિશેષ સંકેતો દ્વારા પોતાની ઉપસ્થિતિનો અહેસાસ કરાવે છે. આ સંકેતો ફક્ત સામાન્ય ઘટનાઓ નથી, પરંતુ તેમાં ગહેન આધ્યાત્મિકતા અને દિવ્યતા છુપાયેલી હોય છે. જ્યારે સાધક આ સંકેતોનો અનુભવ કરે છે, ત્યારે તેનું હૃદય ભરાઈ આવે છે અને એ નિશ્ચિત થાય છે કે માતાએ તેની આરાધના સ્વીકારી લીધી છે અને તે હવે તેની રક્ષા, કલ્યાણ અને જીવનના ઉત્થાન માટે સ્વયં હાજર થઈ ચૂકી છે.
એક. દીપકની જ્યોત. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે માતા ભક્તના ઘરે આવે છે, ત્યારે ત્યાં પ્રગટાવેલો દીપક સ્થિર થઈને પોતાની તેજસ્વી આભાથી આખું વાતાવરણ આલોકિત કરે છે. સામાન્ય સમયે દીપકની જ્યોત ક્યારેક ડગમગે છે, ક્યારેક ધીમી પડે છે અથવા બુઝાઈ જાય છે. પરંતુ જ્યારે દેવીનો સાનિધ્ય હોય, ત્યારે દીપકની જ્યોત હવાની ગતિથી પણ પ્રભાવિત નથી થતી. તે સ્થિર રહીને સીધી ઉપરની તરફ વધે છે અને એવું લાગે છે કે જાણે જ્યોત સ્વયં દેવીનું તેજ પ્રગટ કરી રહી છે. શ્રી દુર્ગા સપ્તશતીમાં વર્ણન છે કે આવો દીપકનો સ્થિર રહેવું અને પ્રચંડ આભા ફેલાવવી એ સાક્ષાત પુરાવો છે કે દેવી ભક્તના ઘરે પધારી ચૂકી છે. આ સમયે સાધકને પોતાની અંદર પણ તે જ સ્થિરતા અને દિવ્ય પ્રકાશનો અનુભવ થાય છે. બે. સ્વપ્નમાં દેવીના દર્શન. જ્યારે સાધક પૂર્ણ નિષ્ઠા અને આસ્થાથી માતાની ઉપાસના કરે છે, ત્યારે દેવી તેને સ્વપ્નમાં પોતાનું સ્વરૂપ દર્શાવે છે. આ સ્વરૂપ ક્યારેક સિંહવાહિની, શસ્ત્રધારી દુર્ગાનું હોય છે, તો ક્યારેક સુવર્ણ કે લાલ વસ્ત્રોથી અલંકૃત, કરુણા અને શાંતિનું સ્વરૂપ ધરાવતી દિવ્ય નારીનું હોય છે. આવું સ્વપ્ન ફક્ત સામાન્ય કલ્પના નથી, પરંતુ દેવીનું સાક્ષાત દર્શન છે. દેવી ભાગવત પુરાણમાં ઉલ્લેખ છે કે દેવી પોતાના પ્રિય ભક્તોને સ્વપ્ન દ્વારા દર્શન આપીને તેમને નિશ્ચિંત કરે છે અને સંકેત આપે છે કે તેમની સાધના પૂર્ણ થઈ ચૂકી છે. આવા સ્વપ્ન પછી સાધકનું મન વધુ દ્રઢ થાય છે અને તેની સાધનાને દિવ્ય પુષ્ટિ મળે છે.
ત્રણ. ઘરનું વાતાવરણ. જ્યારે દેવી ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે ત્યાંનું વાતાવરણ આપોઆપ બદલાવા લાગે છે. જ્યાં પહેલાં કલેશ, ઝઘડા અને અસહમતિનો ભાવ હતો, ત્યાં શાંતિ, પ્રેમ અને સૌહાર્દનો સંચાર થવા લાગે છે. ઘરમાં રહેતા લોકો એકબીજા સાથે વધુ પ્રેમ અને સમજણથી વ્યવહાર કરવા લાગે છે. દેવી ભાગવત પુરાણ કહે છે કે જ્યાં દેવીનો વાસ હોય ત્યાં દુઃખ અને ભયનું સ્થાન નથી હોતું, ત્યાં ફક્ત સુખ, શાંતિ અને સમૃદ્ધિનો નિવાસ હોય છે. સાધક આનો અનુભવ કરે છે કે બહારના કોઈ કારણ વિના તેનું મન શાંત અને પ્રસન્ન છે, જાણે કોઈ અદૃશ્ય શક્તિએ તેની બધી ચિંતાઓ દૂર કરી દીધી હોય. ચાર. પૂજામાં અર્પિત ફૂલો. સામાન્ય રીતે ફૂલો થોડા સમય પછી મુરઝાઈ જાય છે, પરંતુ જ્યારે દેવી પ્રસન્ન થાય છે અને ભક્તના ઘરે પધારે છે ત્યારે અર્પણ કરેલા ફૂલો લાંબા સમય સુધી તાજગી અને સુગંધ જાળવી રાખે છે. ઘણી વખત એવું પણ જોવા મળે છે કે દેવીના ચરણોમાં અર્પણ કરેલા ફૂલો આપોઆપ નીચે પડી જાય છે, જાણે દેવીએ તેમને સ્વીકારી લીધા હોય. દુર્ગા સપ્તશતીમાં કહેવાયું છે કે આ ઘટના ભક્ત માટે અત્યંત શુભ છે અને તેનો અર્થ એ છે કે દેવીએ અર્પણને હૃદયથી સ્વીકાર્યું છે. આ સંકેત દર્શાવે છે કે માતા ભક્તની પ્રાર્થનાથી પ્રસન્ન થઈ ચૂકી છે અને તેની મનોકામનાઓ પૂર્ણ કરવા માટે પોતાના તેજથી વાતાવરણને આચ્છાદિત કરી ચૂકી છે. પાંચ. હૃદયમાં ભક્તિનો ભાવ. સૌથી ગહન સંકેત એ છે જે સાધકના હૃદયમાં ઉદ્ભવે છે. જ્યારે માતાનો સાનિધ્ય મળે છે ત્યારે સાધકનો આંતરિક ભાવ આપોઆપ બદલાવા માગે છે. પૂજા દરમિયાન અનાયાસ જ તેની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. આ આંસુ દુઃખના નથી, પરંતુ આનંદ અને ભક્તિના હોય છે. સાધક અનુભવે છે કે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેને પોતાના આલિંગનમાં સમેટી રહી છે અને તેના હૃદયને કરુણા અને પ્રેમથી ભરી રહી છે. દુર્ગા સપ્તશતીમાં કહેવાયું છે કે જ્યારે ભક્તિના આવેગથી સાધક ભાવવિભોર થઈ જાય અને તેના હૃદયમાં શાંતિ અને આનંદનો અનોખો સંચાર થાય, ત્યારે તે માતાની ઉપસ્થિતિનો પ્રત્યક્ષ અનુભવ છે.
છ. ઘંટીની ધ્વનિ. નવરાત્રિમાં ઘણી વખત જો ઘરના મંદિરમાં કે પૂજા સ્થળે ઘંટી આપોઆપ હલે અથવા બિના કારણે હળવી ધ્વનિ થવા લાગે, તો તે શુભ સંકેત માનવામાં આવે છે. આ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ માતા દુર્ગાની સૂક્ષ્મ ઉપસ્થિતિનો અહેસાસ છે. ઘંટીની ધ્વનિ એ ઊર્જાનો પ્રવાહ છે અને જ્યારે તે બિના સ્પર્શે ગુંજે ત્યારે તે દર્શાવે છે કે દિવ્ય શક્તિઓ ત્યાં વાસ કરી રહી છે. સાત. પવિત્ર પક્ષીઓનું આગમન. ક્યારેક નવરાત્રિના દિવસોમાં ઘરના આંગણે કે પૂજા સ્થળની નજીક હંસ, ટોટી કે કબૂતર જેવા પવિત્ર પક્ષીઓ આવીને બેસે છે. આ પક્ષીઓ દેવીના દૂત માનવામાં આવે છે અને તેમનું આગમન એ સંકેત છે કે માતા પોતાના વાહનના રૂપે આ પક્ષીઓને મોકલીને દર્શાવે છે કે તે ભક્તની નજીક આવી ચૂકી છે. ખાસ કરીને જો નવરાત્રિ દરમિયાન ઘરની આસપાસ વારંવાર સફેદ રંગના પક્ષીઓ દેખાય, તો તે દેવીની કૃપાનું પ્રતીક માનવામાં આવે છે.
આઠ. દિવ્ય પ્રકાશ. નવરાત્રી દરમિયાન ઘરના કોઈ સભ્યને ધ્યાનાવસ્થામાં કે સ્વપ્નમાં દિવ્ય પ્રકાશ દેખાય તો તે એક અદ્ભુત સંકેત છે. આ પ્રકાશ ક્યારેક સુવર્ણિમ કે ક્યારેક લાલીમા ધરાવતો હોય છે અને તેની સાથે ઘણી વખત ઘંટી કે શંખ જેવી ધ્વનિ પણ અનુભવાય છે. શાસ્ત્રો કહે છે કે આવો તેજસ્વી પ્રકાશ સાક્ષાત શક્તિનું સ્વરૂપ છે અને તે ત્યારે જ પ્રગટ થાય છે જ્યારે માતા દુર્ગા તે સ્થાન પર પોતાની ઊર્જાનો વિસ્તાર કરે છે. નવ. શાંત અને સૌમ્ય વાતાવરણ. નવરાત્રિમાં ઘરનું વાતાવરણ અચાનક શાંત અને સૌમ્ય થઈ જાય તે પણ દેવીના આગમનનો સંકેત છે. જો સામાન્ય દિવસોમાં ઘરમાં તણાવ કે ઝઘડા હોય અને નવરાત્રિ શરૂ થતાં જ બધું આપોઆપ શાંત અને સુખદ લાગવા લાગે, તો તે દેવીની ઉપસ્થિતિ માનવામાં આવે છે. માતા જે ઘરમાં આવે છે ત્યાં શાંતિ અને સૌહાર્દ આપોઆપ સ્થાપિત થઈ જાય છે. દસ. દિવ્ય સુગંધ. ઘણી વખત નવરાત્રિમાં ઘરના પૂજા સ્થાનથી ધૂપ કે અગરબત્તીની અદ્ભુત સુગંધ દૂર દૂર સુધી ફેલાય છે. આ પણ દેવીની ઉપસ્થિતિનો સંકેત મળે છે. દેવીની કૃપાના સંકેતો. જ્યારે દેવી પ્રસન્ન થાય છે ત્યારે કેટલાક ખાસ સંકેતો દ્વારા તેમની ઉપસ્થિતિનો અહેસાસ થાય છે. દીપકની જ્યોત. દેવીની ઉપસ્થિતિમાં દીપકની જ્યોત સ્થિર રહે છે અને તેની પ્રચંડ આભા વાતાવરણને દિવ્ય બનાવે છે. સ્વપ્નમાં દર્શન. દેવી સ્વપ્નમાં સિંહવાહિની અથવા શાંત સ્વરૂપે દર્શન આપે છે. ઘરનું વાતાવરણ. ઘરમાં શાંતિ, પ્રેમ અને સૌહાર્દનો સંચાર થાય છે. પૂજાના ફૂલો. અર્પણ કરેલા ફૂલો લાંબા સમય સુધી તાજા રહે છે. ભક્તિનો ભાવ. સાધકના હૃદયમાં ભક્તિના આંસુ અને આનંદનો અનુભવ થાય છે. નવરાત્રિના વ્રતના નિયમો અને ટાળવી જોઈએ તેવી ભૂલો. નવરાત્રિનું વ્રત એક સાધના છે, જેમાં શરીર અને મનનું સંયમ જરૂરી છે. જો કે ગર્ભવતી મહિલાઓ, નાના બાળકો, વૃદ્ધો, બીમાર વ્યક્તિઓ, સ્તનપાન કરાવતી માતાઓ અને શારીરિક રીતે નબળા લોકોએ કઠોર વ્રત ન રાખવું જોઈએ. આવા લોકો દેવીની ભક્તિ, મંત્રજાપ અને આરતી દ્વારા શ્રદ્ધા વ્યક્ત કરી શકે છે. નવરાત્રિમાં માંસાહાર, મદિરા, ડુંગળી, લસણ, બેંગણ, મસૂરની દાળ વગેરેનું સેવન નિષેધ છે. ઝઘડા, કટુવચનો અને સ્ત્રીઓનું અપમાન પણ ટાળવું જોઈએ, કારણ કે નવરાત્રિમાં નારીને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે.